ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને એમના મિત્રો મથુરા નગર જવા માટે નીકળ્યા છે. મથુરાની શેરીઓમાં ભગવાન શ્રી કૃષ્ણ નીકળ્યા છે એટલે લોકો જુએ છે કે આ તો કનૈયો છે, એટલે બધા એમને જોવા માટે ઊભા રહી જાય છે. સ્ત્રીઓ એકબીજા સાથે વાત કરે કે કંસને જે મારવા વાળો છે એ આ જ છે, દેવકીજીનો આઠમો સંતાન એ આ કૃષ્ણ છે. સ્ત્રીઓ પોતપોતામાં વાત કરે, કેટલો સુંદર છે, આપણો તો મન એણે મોહી લીધો છે. રામ જન્મમાં જ્યારે ભગવાન જનકપુરીમાં આવે છે ત્યારે નગરજનો ભગવાનને જુએ છે, સ્ત્રીઓ જુએ છે, પણ રામ ભગવાન નીચી દ્રષ્ટિ કરીને જાય છે, ઉપર જોતા નથી કે મને કોણ જુએ છે, સ્ત્રીઓ તરફ દ્રષ્ટિ કરતા નથી ને અહીંયા કનૈયો બધાને જોયા કરે. ભગવાન મર્યાદામાં રહી રામ અને કનૈયો પૂર્ણ પુરુષોત્તમ. નગરના લોકો વાતો કરવા લાગ્યા છે કે આ નાના બાળકો કંસને ક્યાં મારી શકશે, કંસ તો આટલો બધો શક્તિશાળી છે. કનૈયાના મિત્રો કહે કે કાના, આ બધા આપણે જુએ શા માટે છે આટલો બધો? એટલે કનૈયો કહે છે કે તમને ખબર નથી, અહીંયાના જે રાજા છે ને એ મારા મામા છે અને આપણે મારા મામાને મળવા રાજમહેલમાં જઈએ છીએ. કાના, એ કંસ રાજા તારા મામા છે? હા, મારા મામા છે. તો તે પહેલા કેમ ન કહ્યું? અમે જો તો કપડાં કેવા પહેરી આવ્યા છે, આ તો અમે ગામડામાં જે પહેરતા હોઈએ એ કપડાં પહેરી આવ્યા છીએ. તને કહેવાય ને કે કંસ રાજા તારા મામા છે અને આપણે રાજમહેલમાં જવાનું છે, તો કાંઈક દિવાળીના નવા પહેરીએ એ કપડાં પહેરી આવત તો સારા લાગે. રાજમહેલમાં જઈએ અને આવા કપડાં પહેરી જશું તો કેવા લાગશું? ભગવાન કહે છે કે તમે ચિંતા ન કરો, આ મારા મામાનું ગામ છે, અહીંયા બધી વ્યવસ્થા થઈ જશે, તમે ખાલી મારા સાથે ચાલો. આગળ જતા એક ધોબી પોતાના ખભા ઉપર કપડાં ઉચકીને લઈ જતો હોય છે. ભગવાનની નજર એ ધોબી ઉપર પડે છે, એટલે ધોબીને બોલાવે છે, મામા, ઓ મામા. ધોબી વિચાર કરે કે મારી કોઈ બેન નથી અને મારો ભાણેજો આવ્યો ક્યાંથી?
એટલે ભગવાનને પૂછે છે કે કોણ છો? હું કૃષ્ણ છું અને અહીંયાના રાજા કંસ છે એ મારા મામા છે. તો પછી હું તારો મામા કેમ થયો? મામાના ગામમાં જે રહેતા હોય બધા મામા. પછી થયા ને તમે મારા મામા? વારે વાહ, આ તમારા પાસે જે કપડાં છે ને એ મને આપો ને, અમારે રાજમહેલમાં જવું છે તો મારા મિત્રો પાસે સારા કપડાં નથી. હવે ધોબી કહે કે એ કંસના કપડાં છે અને કંસ જે છે ને તમારી ધોબી પછાડ કરવા માટે રાહ જોઈને બેઠો છે. એ રાજાના કપડાં હું તમને થોડી આપીશ. જાઓ જાઓ ગોવાળિયાઓ, તમે ગામડિયાઓ, તમને શું ખબર પડે? કનૈયો કહે કે આ મામા પ્રેમથી સમજશે નહીં. મને એમ કે મારા મામાને પ્રેમથી સમજાવું, પણ આ મામા પ્રેમથી સમજે એવા નથી. એટલે એક તમાચો માર્યો છે અને ધોબીનો રામ નામ સત્ય. મથુરામાં પ્રવેશ કરતાની સાથે જ કનૈયાએ લીલા ચાલુ કરી દીધી છે. મિત્રો, જે કપડાં જોઈએ એ લઈ લો. એટલે મિત્રો બધા પોટલી ખોલવા લાગ્યા છે અને કપડાં પહેરવા લાગ્યા છે. જેને જે ગમ્યા છે એ પહેરી લીધા છે. પહેરે છે કપડાં, પણ એ કપડાં હોય છે કંસના. કાના, આ કપડાં તો મોટા છે, અમને બરોબર ફીટ નથી થતા, લાંબા છે આ કપડાં. તમે ચિંતા ન કરો, તમે ખાલી મારા સાથે ચાલો, બધી વ્યવસ્થા થઈ જશે. મારા મામાની નગરીમાં તમને બધું મળી જશે, તમે ચિંતા ન કરો. ઠીક છે કાના. ભગવાન આગળ અને પાછળ આખી ટોળકી. આખા મથુરાની અંદર સમાચાર મળ્યા છે કે ભગવાને આવી અને ધોબીને મારી અને શ્રી ગણેશ ચાલુ કરી દીધા છે. બધી જગ્યાએ ચર્ચા થવા લાગી છે. ભગવાનને એક દરજી દેખાય છે, એટલે દરજી પાસે આવે છે. એટલે દરજીને ભગવાન કહે છે કે મામા, આ મારા મિત્રોને કપડાં જે છે એ મોટા થાય છે, એમના માપ અનુસાર કરી દો ને. હવે દરજીને ખબર છે ના તો પડાશે નહીં, નકા જેવી હાલત એ ધોબીની થઈ છે એવી હાલત આ મામા મામા કરીને મારી કરી દેશે.
એટલે એ દરજી કહે છે લાવો. એક પછી એક બધાના કપડાં એમના માપ પ્રમાણે એ દરજી સીવી આપે છે. હવે ગોવાળિયાઓએ કપડાં પહેર્યા છે, વાહ કાના વાહ, હવે એવું લાગે છે એકદમ બરોબર. દરજી ભગવાન પાસે હાથ જોડીને ઊભો છે કે મારા લાયક હજી કોઈ સેવા હોય તો કહું. ત્યારે એ કનૈયો એ દરજીને આશીર્વાદ આપે છે કે જ્યાં સુધી તું જીવ ત્યાં સુધી શિવ. આ ભગવાન કૃષ્ણના આશીર્વાદ છે. અને કૃષ્ણ જેને આશીર્વાદ આપે ને એ ગમે તે યુગ હોય, ગમે તેવી સિઝન હોય, એમની ક્યારે સિઝન બંધ ન થાય. આ ભગવાન કૃષ્ણના આશીર્વાદ. જ્યાં સુધી જીવશે ત્યાં સુધી એ શિવશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ એ દરજી ઉપર કૃપા કરી છે.